અંકલેશ્વર ખાતે દિવ્ય રથ આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર માનવ મંદિર ખાતે અમદાવાદ ઉમિયાધામથી આવેલ દિવ્ય રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દિવ્ય રથ અંકલેશ્વર જીઆઈડીસીમાં વિવિધ વિસ્તારોમાં ભવ્ય શોભાયાત્રા સ્વરૂપે નીકળી હતી. સાંજે ભવ્ય મહાઆરતી પણ યોજવામાં આવી હતી. વિશ્વ ઉમિયાધામ અમદાવાદ ખાતે અતિ ભવ્ય નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જે મંદિરની જ્યોતિ લઈ મંદિરના લાભાર્થે દિવ્ય રથ પરિભ્રમણ કરી રહી છે. જે રથ અંકલેશ્વર ખાતે ગત રોજ માનવ મંદિર ખાતે આવી પહોંચ્યા હતા. એનું સ્વાગત કરવા કડવા પાટીદાર સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. જે રથ ભવ્ય શોભાયાત્રા રૂપે અંકલેશ્વર જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં ફરી સાંજે કડવા પાટીદાર સમાજ વાડી ખાતે મહાઆરતી સાથે મહાપ્રસાદી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો તેમજ મા ઉમિયાના ભક્તો જોડાયા હતા અને મંદિરના લાભાર્થે દાનનો ધોધ વરસાવ્યો હતો.
ઉમિયા ફાઉન્ડેશન જાસપુર એક વિશ્વ ઉમિયા માતાજીનું ભવ્ય મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે. વિશ્વમાં એની ઝાંખી જોઈ ન શકાય અને પૂરી ન શકાય એવું ભવ્ય ઉમિયા માતાનું મંદિર જે બનવાનું છે, એ મંદિરના નિર્માણ અર્થે એમનો જ્યોતિરથ આજે એક ભવ્ય રથ દરેક નગરોમાં, દરેક જિલ્લાઓમાં, દરેક તાલુકામાં ભ્રમણ કરી રહ્યો છે. ત્યારે એ આજે આપણા અંકલેશ્વર જીઆઈડીસીના આંગણે આવ્યો છે અને એ આપણા માટે, અહીંના નગરજનો માટે, અહીંના પાટીદાર ભાઈઓ માટે ખૂબ જ આનંદ, ગૌરવ અને ખુશીની વાત છે. એટલે આપણે એ ભવ્ય રથનો અને મા ઉમિયાનું ભવ્ય સ્વાગત કરીશું. એ ભવ્ય રથને આપણે આખા કોલોનીમાં ભ્રમણ કરાવશું અને મા ઉમિયાના આશીર્વાદ એના દરેક પાટીદારના દરેકે દરેક દીકરા, દરેકે દરેક પરિવાર અને દરેકે દરેક પરિવારજન સુધી એના આશીર્વાદ પહોંચે એવી ભાવનાઓ સાથે આજે આ રથનું આપણે પરિભ્રમણ કરવાના છીએ. અને એના દ્વારા જે કંઈ નાની મોટી રાશિ કે દાન ભેગું થશે એ આપણે ઉમિયા માતાજીના મંદિરના નિર્માણમાં જ એનો ઉપયોગ થવાનો છે. તો સર્વે ભાવિ ભક્તો અને સૌને વિનંતી કે એની અંદર હૃદયથી, પ્રેમથી અને ભાવનાઓથી જોડાય અને એમાં પોતાનું યથાયોગ્ય દાન કે યથાયોગ્ય સાથ સહયોગ આપે.